ડાયરેક્ટર શ્રી, આચાર્ય શ્રી, સ્ટાફગણ અને વિદ્યાર્થીઓ, ગુડ મોર્નિંગ. અધ્યાય ત્રણ, શ્લોક નંબર ઓગણીસ. તસ્માદસ્ય સતત કાર્યકર્મ સમાચાર અશક્તો આચર કર્મ પરમાનોતિ પુરુષઃ. આથી તું નિરંતર આસક્તિ વિનાનો થઈ હંમેશા કર્તવ્ય કર્મોને સંયમ રીતે કરતો રહે, કેમ કે આસક્તિ વિનાનો થઈને કર્મ કરતો માણસ પરમાત્માને પામે છે. શ્લોક નંબર વીસ. કર્મહેણ હિ સિદ્ધિમાસ્તિ જનકાદયઃ લોકસંગ્રહ મે વ્યાપી શયન કંતુ મહર્ષિ. જનક વગેરે જ્ઞાનીજનો પણ આસક્તિ વિનાના કર્માચરણ દ્વારા જ પરમ સિદ્ધિને પામ્યા હતા. તેથી તથા લોકસંગ્રહને જોતા પણ તું કર્મ કરવાને જ યોગ્ય છે, અર્થાત તારા માટે કર્મ કરવું એ જ ઉચિત છે. શ્લોક નંબર એકવીસ. યદાચરિત શ્રેષ્ઠ દેવેતરો જનઃ સય પ્રમાણ કુરુતેહ લોકદંતુ વર્તતે. શ્રેષ્ઠ પુરુષ જે જે આચરે છે, અન્ય માણસો પણ તેને જ આચરે છે. તે જે કંઈ પ્રમાણ કરી આપે છે, સકળ માનવ સમૂહ તે પ્રમાણે વર્તવા લાગે છે. અસ્તુ.